નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ, વાર શનિવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. આપણે દસ હજાર સબસ્ક્રાઈબરની એકદમ નજીક છીએ, તો જે મિત્રોએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ખેડૂત મિત્રોમાં આ વિડીયોને શેર કરી અને એમને પણ કહી દો કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે, જેથી આપણા દસ હજાર સબસ્ક્રાઈબર વહેલી તકે પૂરા થઈ જાય અને ખેડૂતોને રોજે રોજ માહિતી તો આમાંથી મળતી જ રહેવાની છે. તો હવે આપણે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો છ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચૌદ રૂપિયા હતો. તુવેર એક હજાર પંચોતેરથી ચૌદસો અઢાર રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ, વટાણા નવસો પચાસથી સોળસો પચાસ રૂપિયા, મેથી આઠસો પચાસથી બારસો નેવું, એરંડો અગિયારસો એકાણુંથી બારસો એકવીસ રૂપિયા, કાળા તલ છત્રીસો નવ્વાણુંથી ચોપનસો પંચાણું, સોયાબીન છસો પંચોતેરથી સાતસો સત્યાસી, પીળા ચણા નવસોથી એક હજાર વીસ રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો બારસોથી ઓગણીસો એંસી. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો પાંચથી ત્રણસો રૂપિયા, લસણ નવસો પચાસથી તેરસો પચાસ, અડદ બારસોથી પંદરસો પંચોતેર, ધાણા અગિયારસો પચાસથી અઢારસો નેવું, ધાણી બારસોથી એકવીસો, તલ ચૌદસો પચાસથી ઓગણીસો વીસ રૂપિયા, ઝીણી મગફળી નવસો વીસથી અગિયારસો એંસી, જાડી મગફળી નવસોથી એક હજાર ચોરાણું, કપાસ આજે તેરસોથી ચૌદસો એંસી. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો પાંત્રીસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો સાઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો એકતાલીસ, ચણા આજે નવસો એંસીથી અગિયારસો ચાલીસ રૂપિયા, તુવેર તેરસોથી ચૌદસો ઓગણચાલીસ, ધાણી તેરસોથી સોળસો ત્રીસ રૂપિયા, ધાણા આજે તેરસોથી પંદરસો ઇઠોતેર, સોયાબીન છસો એંસીથી સાતસો સિત્યોતેર, તલ આજે સત્તરસોથી એકવીસો પિસ્તાલીસ, જાડી મગફળી નવસોથી એક હજાર આડત્રીસ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી એક હજાર ચાલીસ. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો તેત્રીસો રૂપિયાથી સાડત્રીસો પચાસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજારથી અગિયારસો એંસી, ચણા એક હજારથી એક હજાર વીસ, રાયડો નવસો પચાસથી એક હજાર છેતાલીસ, અજમો સત્તરસો દસથી એકત્રીસો, ધાણા નવસોથી પંદરસો પંચ્યાસી, ધાણી સોળસોથી ઓગણીસો એંસી, જાડી મગફળી સાતસોથી એક હજાર ચાલીસ, ઝીણી મગફળી સાતસો પચાસથી અગિયારસો, કપાસ સાતસો પચાસથી ચૌદસો. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર પચીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ચુમ્માલીસ, ડુંગળી એકસો પચાસથી બસો ચૌદ રૂપિયા, તુવેર નવસો એકોતેરથી ચૌદસો એક, સોયાબીન ચારસો એકથી સાતસો એકોતેર, એરંડો બારસો છવ્વીસથી બારસો છપ્પન રૂપિયા, અડદ નવસો એકાવનથી તેરસો એકોતેર, ચણા નવસોથી એક હજાર અગિયાર, મેથી આઠસો એકોતેરથી એક હજાર એકતાલીસ, વટાણા ચૌદસો અગિયારથી ચૌદસો અગિયાર રૂપિયા. લસણની વાત કરીએ ગોંડલમાં આજે તો છસો એકાવનથી બારસો એકાવન રૂપિયા. એ જ રીતે આગળ જો સફેદ ચણાની વાત કરવામાં આવે આજે તો નવસો પચાસથી સત્તરસો અગિયાર, તલ અઢારસો એકસઠથી બે હજાર, જાડી મગફળી છસો એકથી અગિયારસો એક, ઝીણી મગફળી સાતસો એકથી એક હજાર એક્યાસી, રાયડો નવસો એકોતેરથી એક હજાર એકત્રીસ, મરચાં પાંચસો એકથી ત્રેવીસો એકાવન, ધાણા આઠસો બાવનથી એકવીસો સિત્તેર, ધાણી નવસો એકાવનથી છવ્વીસો એંસી રૂપિયા, કપાસ એક હજાર એકથી ચૌદસો એકસઠ. ગોંડલમાં જો જીરાની વાત કરીએ આજે તો બાવીસો એકાવન રૂપિયાથી ત્રણ હજાર નવસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે, વિડીયોમાંથી કાંઈક માહિતી મળી હોય, વિડીયો કાંઈક ઉપયોગી બન્યો હોય તો લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.